મારા હુશારું ભૂંગળું તૂટ્યો, પણ કોઈ મોણા મળતા નહીં. પણ હું શું ગામનો મુખી, પણ મારી વસ્તીને દુઃખી કરવી નહીં. ગમે એવું માણસ તો ખોરવો પડશે આજે. કોઈ મોણા આવી જાય તો સારી વાત છે. તો ભૂંગળું વધારી નાખીએ, મોણો મળવા કાંઠા છે તારી.
ઉકી ગયા છો?
હા, આવો આવો રે ભાઈ, આવો આવો, બે આવો. આ બધો આવો. બોલો બોલો, ચમ પધારેલા? બોલો.
આપણો ગામમાં વસ્તી તરસે મળે હ.
હા.
તો પેલું ભૂંગળું ફૂટ્યું હોય તો કોક કરો ને.
પણ હું શું ગામનો મુખી, મારી વસ્તી દુઃખી નહીં આવે? બોલો, કોઈ માણસ હોવું છે.
અને બે મજૂર બેઠા એ કહી દઈએ તો અત્યારે અત્યારે બધું પતાવી દઈએ તો સારું.
અરે તમે કહેતો આપણે રાતી હું ગામનો મુખી, હું વસ્તી દુઃખી ના જતો છું.
તો હેડો આપણો.
મોણો લઈ લે, હેડો ગોદાઈ રાતો રાત કરે કે ભૂંગળું.
તો હેડો એ માણસને મળીએ.
માગીએ પૈસા જ લે, પણ કોમ કરી દે, વસ્તી દુઃખી ના થાય.
તો ભૂંગળું આપણે હંધાઈ જ દઈએ અત્યારે.
હા, તો હેડો જઈએ.
લે હેડો.
હેડો તાણ. ભૂંગળું તો વધારે તૂટ્યું હો.
થોડું વધારે.
મજૂર તો મળી જાય ને આપણે.
મલસી મજૂર બે બેઠેલા હી.
તો બાહુલ બેઠા હી.
ઓહો.
મજૂર પણ ભાઈ આપણી વસ્તી ને કોણી વગર ના રહ્યો, કારણ કે હું ગામનો મુખી હું. હું શું મુખી એટલે કોઈને સારું દુઃખી નહીં. એટલે ગમે તે પોણી જ રાતી હવે પોણી આવી જવું જુઓ.
આપણે પણ પેન મજૂર છે ને, એ મજૂરોને કહી દઉં.
એવું જ પડશે.
હાલે, હેડો.
પૈસા જે હોય આલી દઈશું, પણ રાતોના ભૂંગળું રાતી હવાર સુધી આપણે પોણી ચાલુ થઈ જવું જોઈએ.
ચાલુ થઈ જશે.
હા.
એ મજૂર હારા હી.
મજૂર હારા હી ને.
કરી નાખીએ આપણે કોમ.
કરી નાખી હોય તો પછી નાહી ના તો પાછા અડધી અડધી.
તો જલ્દી જઈએ તો બેઠેલા હી.
નાહી તો તમારે એમાં દારૂ પીને કોમ તો મળશે ને આપણને એમને. એટલે ગમે તે કોમ તો કરાવી દઈએ આપણે, ભૂંગળાનું વધારી નાખીએ એમને.
તો અત્યારે બધું પતાવી દઈએ.
હા.
પતાવી દઈએ એટલે.
હા, તો બે જણા લઈ લ્યો, એમને ચા પાણી કરાવી દઈએ, વધારી દઈએ અને ગોદાઈ નાખી ચાલુ કરાવી દઈએ હવે પાણી.
તો ચાલુ કરાવી દઈએ, હેડો.
હવે હું ગામનું મુખી નહીં થાય તો મારું વસ્તી દુખી. હેડો ચલો.
હા, હેડો.
હા.
ગપાજી હવારના બેઠા એ કોમ કશું મળ્યું નહીં.
તો કહેવા જ આવ્યું નહીં કોમ આપણે.
અરે જોવા તો ખરા, કેટલું અંધારું થઈ ગયું.
અંધારું થઈ જ ગયું હોય ને, હવે શું કરશું કે હેડો.
ઘેર કોમ કર્યા વગર જઈશું તો બૈડા તૂટી ગયેલા, કે હવારના પાવડા લઈને હરે આવી.
કોમ કરવા.
આજ રાતે 12 વાગે તો એ ગમે તે કોક કોમ કરીને ઘેર જવું પડશે ભાઈ.
કોમ તો કરવું જ પડશે ને, શું લાવશો? ચા ના ખોટ ને શું લાવશો?
નકર ઘેર જવું કાઠું હ.
હા.
અમારા છોકરાને ચા હનો પૈસા.
એટલે જ ન તાણ કોક તો કામ કરવું પડશે ને.
કોક તો કોમ જ્યાણું મોટું હોય, કોક અંધારા રાતે 12 વાગે કે તો રાતે 12 વાગે આપણે કોમ કરવું.
કોક ખાડો કરો તો કરી નાખવો.
હા, ગમ જે કે કૂવો ગોદવા કે તો કૂવો ગોદવાનો, ખાડો કરવાનો, જે કોઈ પણ વસ્તુ હોય આપણે કોમ બધું જ ભાવ.
ભૂંગળું કે તો ભૂંગળું. આપણે કામ તો બધું ફાવે છે. હા, જે કામ મજૂરી જ કરી છે ને આપણે.
મજૂરી તો કરવી જ પડશે, નકર ઘેર તો કમાયા વગર નહીં જવાય. 500 રૂપિયા તો ઊભા કરવા જ પડશે.
કરવા તો પડી ને તાર ભાઈ. છોકરાઓ ખાસી.
આપણા બેના ભાગમાં કોક તો કરવું જ પડશે. કોક આઈડિયા કરો તાર.
કોક આઈડિયા કરીએ.
બેહીએ તાર.
બે હો થોડી વાર, કોઈ આવે તો.
કોઈ આવ હરી વરી હરીનો લાલ જાગ.
હરીનો લાલ જાગે ખરો.
ભૂખાન કદી કોઈ હરી ઊંઘાડ્યા નહીં.
ના.
અને ઊંઘાડી તો બેહો તાર, આપણે થોડી વાર જોઈએ, કોક તો આવશે.
ઊંઘાડશે નહીં.
નહીં આવે?
આવશે, રમ પડ્યું છે, બે હો.
રામ ભરોસે. જો પોણીએ પતી ગયું હમ તો
હા, એટલે મંગાવીએ એમાં.
બેહો તાર, વાંધો નહીં. આવશે કોક, નહીં આવો?
કોક તો આવશે ને ભાઈ હરીનો લાલ.
આવશે, આવશે.
ગોદવાળો તો બરોબર છે ને?
ઓ મુખી.
રેડી ગોદ છે.
જબરું ગોદી એ તો મુખી.
અડાવતો નહીં ભાઈ બે બે?
ના, ના.
હા, અડાવતો નહીં?
તમે મને કહેતા હતા ને કે ટોકનજી, હેડો હું બતાવું તમને.
મેં તો અટા અડા હોય છે, પૈસા ને મારા પૈસા નાખી દો ગોદી નહીં ને.
ના, ના, ગોદી નોખી રાતે 12 વાગ્યા સુધી.
એવો માણસ હોય તો બરોબર, એટલે ખબર તો કમાવાનું પડે.
એ તો જો ભૂંગળા ગોદી, કિયારીઓ ગોદી છે, બીજી લાઈનો ગોદી છે.
ગોદવાનું બધું ગોદી તો બરોબર છે, નકર મારા ઓછા હોય તરત કઈ પૈસા નાખી તો કાઠું પડે.
ના, ના, મુખી, તમારું નામ પડે ને મુખી, એટલે આવી જ જાય.
તો બરોબર. ગોદાઈ નાખવાનું છે, હવારે પાણી પીધા વસ્તુ મેળવાનું નહીં આપણે.
હાર, હાર, મુખી.
હા, તો બરોબર. કારણ બધી વસ્તી આપણે હવારે પાણી ભેગી કરી દેવાની છે.
થઈ જશે પોણી ભેગી મુખી, તમે કહેશો ને એટલે મજૂર આવી જ જવાના એ રહે.
હા, તો બરોબર.
જો પેલા પેલા બેઠા.
હા, તો બરોબર.
જોયા?
કારણ કે હું ગામનો મુખી, સવારે હું પોણી વસ્તી મેળવી નહીં આપણે, પોણી પાણી મેકવી છે.
હા, હા, મુખી, તમારું નામ પડે એટલે
હા, તો બરોબર.
જો પેલા રહ્યા, તમે પૂછી જો મુખી.
હા, બેઠા રે.
ઓવા.
એટલે આ ભૂંગળાની લાઈન ગોદવાની છે, તે બે આવો હો તમે.
આ ગોદી કાઢી છે જ ને.
હા.
મજૂરી તો કરવાની છે અમારે.
અરે ઢૂંઢી ગલી ગલી મિલી મિલી તો ઘર કે પિછવાડે મિલી. ચારનું કામ કરતા હતા આપણે.
અમે મળી.
બોલો, નજીકમાંથી જ કોમ આવી. ગામના મુખી કોમ આલવા આયા.
વાહ.
આવા જોવી મુખી તો કદી ના વસ્તી થાય દુખી.
એટલે ભાઈ દુખી ના થાય વસ્તી, એના માટે તો મહેનત કરી રહ્યા છે. રાતે અડધી ભૂંગળું તૂટ્યું ભાઈ બોલાવવા આવીને ભાઈ હેડો ને મુખી તૂટ્યું હોય.
કેટલા તૂટ્યું કયો?
તો હેડો આ ભાગોરી હોય આપણે રસ્તામાં.
મુખી, કેટલા પૈસા આલશો?
પૈસા તો રાતનું કોમ છે એટલે તમે માગો આલીશું, પણ કોમ પૂરું કરજો હવે પડતા પડતા.
અમે બે જણા 250 250 રૂપિયા લઈશું.
અરે તમે કયો આલીશું, પણ કોમ પૂરું કરજો ને રાતે.
વધારે નહીં લેવા અમારે.
હજાર નહીં, પણ અમે તો 250 250 રૂપિયા જ લઈશું.
અઢીસો નહીં લેવા, હા, અમારે 250.
હા, તમે તો આજે કારણ કે જે માગો એ આલીશું, પણ કોમ પૂરું કરો હેડો ને તમે.
આ
અરે ભાઈ બતાવી હેડો અમને
લે હેડો, બતાવો.
કેટલા?
હા, હોય રસ્તા તૂટ્યો.
કામ રહ્યું હેડો ને.
ગાભાજી મળ્યું કોમ, નકર ઘેર જોત જ છે જ ના.
હા, જો હળો તમે બતાવી આવો. હું આવું છું ભાઈ, જોવા તો બતાવી દો.
લે અરવિંદભાઈ, ચોક તૂટ્યો બતાવો.
અમારા મુખી કહેતા હતા, ભૂંગળું તો તૂટ્યું હોય રસ્તા ઉપર, એ બતાવું હેડો ને હલકા.
હા,
જો આ રહ્યું, જો આ પોણી નીકળ્યું ને, આ રહ્યું એ ભૂંગળું ફૂટ્યું.
પોણી પોણી લાગે.
ગાભાજી હાર્યો વધવાનું.
કરી નાખ્યો ને.
હા, કરી કાઢજો હવે.
ગોદવાનું કામ તો એ કાઠું છે યાર આ રોડ ઉપર તો.
હા, એ તો વાંધો નહીં, ગોદી કાઢી હવારવાળી કોમ મળ્યું નહીં.
હા.
અમે જે થઈ ગયું પણ આપણે ગોદી તો હરખું કરી દઈએ. આમાં આપણે બેન કેટલી વાર થાય લે, આપણે લોખંડ ખેંચી ખેંચી નાખી દઈએ, આ તો જમીન ગોદવાની.
આ તો મુખીએ કીધું હોય, આ રહ્યું જ ગોદી નાખો તમે.
હા, તો એક કામ કરો, તમે જાઓ ચા પાણીની તૈયારીઓ કરો અને અમે ગાભાજી બે જણા ગોદી અને કમ્પ્લીટ ગોદી તમને ભૂંગળું કાઢી બતાવીએ, પછી આવી તમે જોઈ જો.
તો ભાઈ હું મુખીને બતાવી દઈ.
હા, કે જો ભાઈ અરે ભૂંગળો તૂટ્યો અહીં, ચો ચો જગ્યાએ તૂટ્યો તમને બતાવીએ પછી, બરાબર?
એ હા, એ હા.
પછી અમે હોતી કાઢીશું. ગાભાજી આપણે ગોદવાનું ચાલુ કરો, બરોબર?
હમ હમ હા, કાઢ લ્યો.
હું માટી કાઢ લઉં અને તમે ગોદો. પેલા ગોદો તો હું માટી કાઢું. ગોદો થોડું તો માટી ગણાય. મારા દેવ ભાઈ પથ્થર જેવું.
પથ્થર છે ને, પથ્થર એ
હ, આ જમીનને તો પાણી જ નહીં પીવા દીધું લાગતું.
શું પથ્થરમાં અલગ પડે.
આ વાહ ભાઈ વાહ, કોમનો મુખી એવું બોલે હો તે જમીન ગોદવાની મેલી નહીં ચોય. ને ગાભાજી ભૂંગળું આવ્યું કે ના આવ્યું?
બે ભૂંગળો આવી ગયો હ.
તો એ કેટલું મય ઊંડું હ, હજુ આવતું નહીં. આજ ગમે તે થાય, 12નો 1 વાગે પણ આ ઓલો હોચ કર્યા વગર નહીં જવું પડે ગાભાજી, નકર આ તો મુખી.
હા હા, અલ્યા પણ 250 250 તો કાઠું પડી જવાનું છે, આપણા હાથે તો ફોલ્લા પડ્યા.
આમાં એ તો આમાં જે થવું એ થાય, હવાનું કામ મળ્યું નહીં
ચમ એટલે પછી 250 માં ગોદવાનું
તો ગોદવું તો પડે. તાર ઘેર છોકરાને શું ખવડાવવાનું? કામ તો કરવું પડે.
આ તો નુકસાન પણ આવી જાય.
આપણે રોજ આપણે હાજરી 250 રૂપિયા તો 250 જ હોય, 500 તો ના આવે ને ભાઈ.
હા, તો કોમ કાઠું સારી યાર લાલભાઈ.
હવે અમે તો મારા લેખાય નહીં ભાઈ. ડોસી દિવસ હવારમાં આ તોશા મેં ધોતી પેલું દાંત થઈ ગયો ગાવાજી
એમ નથી હો,
દાંત. હવે ભૂંગળું આવી ગયું,
હું આવી ગયો હો.
આવી ગયું તો પછી મુખી બોલાવીને બતાવી દઈશું
ઓહો, મુખિયા મને બદલાઈ જવું પડશે ને.
કે જોઈ લો ભાઈ, આ તમારે ભૂંગળું ગોદી બતાવી દીધું.
હા,
હવે ફાટી છે હોધી દઈએ, પછી ઈવન બતાવીને હોધીએ.
હવ. એવું કરો.
નકર પાછા આવું કહેશી કે જો નહીં હોધી તો તમે હોધ્યા વગર જતા રહો.
હા.
ગાભાજી, આ ભૂંગળું તો આવી ગયું,
હા. મુંગરાજી પણ આગળ ગોડવું પડશે,
પણ ખાડો થોડો મોટો કરવો પડશે.
મોટો જ કરવું પડશે ને તારે.
આ તો જ ભૂંગળું હંધાશે.
આમ આગળ હેડવું પડશે.
આજ ગમે તે 12ના 4, 4ના 5 વાગી, કારણ કે સવારે વસ્તી સવારનું પાણી આવ્યું નહીં વસ્તીને, કારણ કે વસ્તી કરા રોડ થયેલી.
આ તો બધીમાં તો રાતની હોત કરવાનું કરી હો.
એટલે આજ મૂકીશી ને મૂકી ગમે તે કરશી, પણ આજ સવારે પણ આ હોધ્યા વગર જવાય એવું નહીં.
હા, તો આમ આગળ લઈએ.
તમારે તો નોમ ગાભાઈ, મારે તો ગાભા નેહરી જાય. ઓકે,
હા.
લો જાલી બહાર કાઢો
ના, નેહરી જવું.
તો રાગે રહીને નેહરો, નકર પછી મારે તમને હોધાબા ના લઈ જવા પડી. આ બાજુ બહાર આવો અને મુખી વાર બોલાઈ જાય. આ બાજુ આવો, આ બાજુ મુખી વાર બોલી જઈએ. ભૂંગળું તો થોડું વધારે ફાટેલું હોય ને,
ઓવા.
તો પછી આજે તો મૂકીને બતાવવું પડશે.
બતાવી દેવાનું.
પૈસા તો ભલે ઈવાને આપણે ઓછા હાલવા, આપણે 250, આપણે આપણી ભૂલ છે કે આપણે 250 250 કીધા.
સમજી સમજશી નહીં યાર, આટલું બધું ગોજી હોય ને.
હવે સમજી કે ના સમજી, આપણે એક વાર બોલ્યા પછી આપણે ફરાય નહીં.
હા,
આપણે કાયમ 250 રૂપિયા જ જઈએ.
બરોબર, પણ કોણ કાઠું નહીં યાર.
કોમ તો ભલે કાઠું હોય, વિચાર તો કરો, લોકો વસ્તી ઊંઘી જઈએ અને ઊંઘવાની જગ્યાએ આપણે કોમ કરવું પડે. વિચારો આમાં તમે, આપણી દશા શું થઈ? તમારે તો લોભ કાપાજી, પણ મારા તો ગાભા નેહરી જાય. હવે એક કામ કરો, તમે બહાર નેહરો અને આપણે બે મુખી જોડી જઈએ.
હા હા, હેડો.
અરવિંદભાઈને બે તો બેઠા ને, તો ઈયોને હવે તો ચા ને મૂકી હશે,
હમ. જઈએ અમે, હેડો.
પછી ઈયોને બતાવી દઈએ આપણે કે જો આ તમારું આ ગ્રામ પંચાયતનું ભૂંગળું નેહર્યું અને એને આપણે હંધાઈ દઈએ.
હમ.
આવો આવો, રાગે રાગે આવો, પગ લપસી ના જાય.
લખી જાય એવું જ છે ને યાર.
ગાભાજી, આપણે જો ભણ્યા હોત ને તો આવી રીતે રાતે 12-12 વાગ્યા સુધી આપણે કોમ ના કરવું પડે.
હા હા, મથું ના પડે છે.
આપણી ભૂલ આરીએ કરી, પણ હવે આપણો છોકરો ભણાઈએ તો ફરીથી આપણે જેવું એને અડધી રાતે ગોદવા ના જવું પડે. છોકરો,
ડોશી ડોહાએ બહુ મોકલ્યા, પણ રખડી ખાધ્યું ભણવા.
સાચી વાત છે, ભણ્યા હોય તો સારું હતું.
સારું જ હતું ને, આમાં પછતાવો કઈ શું કરવાનું?
ખરેખર છોકરો ભણાવવો જરૂરી, નકર રાતે 12-12 વાગ્યા સુધી આવી મજૂરી કરવી પડશે.
હા, કરવી જ પડે છે ને, નહીં કરતા આપણે.
અત્યારે સરકાર કેટલું ભણાવડાવો,
ભણાવવા કેટલી સુવિધા હાલે છે.
દીકરી પઢાઓ આગે બઢાઓ.
હા,
ચલો મુખી જોડે જઈએ અને મુખીને બોલાવીને ભૂંગળું બતાવી દઈએ.
હેડો આમાં જઈએ. હા, કે ભાઈ કોઈ ગયું છે.
ગોદાઈને તૈયાર થઈ ગયો, તમે કયો એટલે અમે હોધી કાઢીએ.
હા,
અહીં કહે કે ચલો હોધી કાઢો, એટલે આપણે હોધી કાઢીએ, પછી આપણા પૈસા લઈ હેડીએ.
હેડીએ.
આ બુટે છે આ શીખવા લઈ આલે બૈરા તે ધોતિયામાં જ ભરાઈ જાય. ધોતિયું જ આ ધોતિયું બોલો બૂટ જ ભરાઈ જાય અમારે. આ બાજુ હેડો તો ઓછું ઓછું દેખાય કહું રાતે.
અમે તો હજી દેખાય 60 વર્ષ થયો.
હજુ તો 75 વર્ષ સુધી કામ કરવાનું.
એટલે મેં પેલું ભૂંગળું તો ગોદી નાખ્યો પેલો એ.
હવે ગોદીને તો મેં કીધું કે આવજો તો મખી બેઠા અહીં.
ઓહો, એટલે ગોદી ના પડે એમ કહેજો, બા ગોદવાનું વધવાનું રાતે રાતે.
એ આવતા તો હશે ગોદી.
સવારે પોણી બધો પીવીને ગોમવાળો એવું કરવાનું છે.
તો કરી નાખી પછી આવી એટલે તમે પૂછી જોજો એમને તો ગોદીને તો ખાડા આવતા જ હશે.
ના ના, રાતો રાત વધે એમ ગોદી નાખીએ એટલે આપણે હવા નહીં પડવા દેવાની ને.
એ હા,
સવારે પોણી પીવું બધાને.
મુકે
એ આયા જો.
હા બોલો, ગોદી નાખીએ તમે કમ્પ્લીટ ગોદા?
ગોડી ના આયા. હા, આ હાથે ફૂલ્લા પડે એવું થયું,
હાથે પોલા જે પડી જાય, ગાભા ને
તો અત્યારે વધી
એવું જ ચોરી જાય.
હેરી જાય, ગાભા ને હેરી જાય.
નાખવાનું છે તમારે.
હજી તો કાઢીએ,
હોતી હોતી કાઢી હતી.
હા,
પછી કાઢીશું.
તમે જોઈ લો, ભૂંગળું ગોદી બહાર કાઢી નાખી.
કમ્પ્લીટ ગોદી નાખ્યું
હવે કમ્પ્લીટ ગોદી કાઢી. કાઠું હતું.
તો કોમ દેખાય ખરું ભૂંગળું ને?
હા દેખાય, કમ્પ્લીટ કરીને આયા, ઉઘાડું કરીને આયા. એ ખાલી હોધવાનું બાકી છે. તમે કહો એટલે અમે હોધી કાઢીએ.
પછી હવ
હા, તમે વધી કાઢજો ખરા ને અત્યારે તો હરીભાઈ થોડી વધારે હેડો તા ને ભૂંગળું.
હા હોધી કાઢી છે.
તે હું જઉં જોડી જાઉં અંતાવા તો હેડો.
હા, ના ના, હું એ જોઈ રહ્યો છે ગોદી હતો અને બહુ આડું અડું ગોદી હવે પાવ પૂછે ને લોચો ના રહી.
હેડો હેડો.
ના એમના પાસે વંધાઈ દઈએ તે આપણે.
અને વપરો બેહો તાન ચા બા પીને જો તમે.
હમ
હા તો લાવો તાર,
પેલા હોટલ ચા લાવો ભાઈ ને.
ભાઈ ભાઈ ચા ચાલ આવજે.
ચા લાવો, ચા પીને જઈએ.
હા બેહો, ચા બા પીને જો, પછી જઈએ આપણે અંગા દેડીએ તે ભૂંગળું ભૂંગળું વધી નાખીએ.
લ્યો હાલો મધુરાને, ચાલે મધુરાને હાલો પેલા.
લે પીવો, પીવો ભાઈ.
અમે તો જેટલાય ઘર હોધે પછી ભૂંગળો હોધવાનું શું કેવું?
હમ
હા,
ભાગેલા ઘરે હોધીએ.
હવે બનાવો
ચાય બહુ ઠંડો એમ જેવો ભાઈ બનાવો. ગેસ નહીં
તમાર વાર થઈ ને એટલે નકર મેલાઈ દીધો તો મીચા.
ના, પણ અમે ઠંડો જ ચા પીએ, કારણ કે અમારે ઉતાવળ હોય કામ કરવાની.
જરૂર ભાઈ, જલ્દી વધીએ તો પાર આવે, હવા પર તો ભરાઈ જાય તો પાણી આવી જાય.
લે હેડો હેડો એમના પાસે અંધાઈ દઈએ.
લેણો
લેડો, અમારે આ રાતે 12-1 વાગવા આવ્યો. લેડો ભાઈ, અમારે એટલું અંધી જાય તો.
ના તમે કમ્પ્લીટ કરી દો. તમે વધના બધા પાણી હવા ચડી જાય ને.
ના ના, રાતે રાતે પતાઈ દેવાનું.
હા એ હેડો
ગાભાજી ગાભા કાઢી નાખવાના. ભલે આપણા ગાભાને હેરી જાય, પણ ગાભાજી ફટાફટ ખટકો રાખીને હોધી કાઢીએ.
ભાઈ, તમે ગોદા તો નાખ્યો બરોબર, તમે રેડી ગોદાવ્યું ને?
હો આમાં એ આવી એટલે હોતી જ હોય
હા જોઈ લો તમે પેલા બરોબર ભૂંગળું ભાઈ અંદર.
એ આવી હોત.
હા બસ જોઈ લો, હોદી કાઢ્યું, ખોદી કાઢ્યું બરોબર.
જો ભાઈ, આ તમારું ભૂંગળું.
બરોબર.
જો આ ભૂંગળું ગોદ્યો.
હા
હવે ગાભાજી તમે માલ બનાવો, તમે મને માલ બનાવીને આલો, હું હોધી કાઢું. હેડો.
લીકેજ ના થાય વાંચજો બા.
અરે લીકેજ કશું ના થાય. આજના ઓછા ભૂંગળા હોતીએ હવે, વર્ષો થઈ ગયો.
હા એ
મકીજ બે શબ્દ કહેજો હો. હવે વસ્તી
ના ના રેડી. હવે પાણી બધું પાવાનું હોય,
એ હા
કારણ કે વસ્તી પાણીમાં રન એવું કરવાનું.
લો
હવે પાણી થઈ પી લેવું બધાને.
લાવ.
જબરજસ્ત તળામ પડી.
બીમાર તો નહીં ચાલે ભાઈ આ મજૂર લે તારું.
બીમાર થાય, બીજું બીમાર પડે એવું જ છે યાર. એ તમારું કોમ હોય
તમ કોમ તો ચોખ્ખું છે, હવે રોડ વચ્ચે હવે તો કાઢો છે.
તો આ મને દમ ચરમ થઈ ગયું.
એ હોતો ફીટ, એ હોતો હારો કરજો હો ભાઈ.
દમ તો ચરે ને.
હા, હોતો હારો કરે. લે ગાભાજી, અરે માલ બહાર રાખો.
થઈ ગયો.
થઈ ગયો તૈયાર.
હમ
હવે હું બહાર ને હારું અને આપણા પૈસા પૈસા લઈને મૂકી જોડી તો આખી રાત થવાય.
હમ
પાટો બધો કરજે ભાઈ ને તો.
પાટો સરસ થઈ ગયો.
ના હારો છો,
હા, હવે પોણી લીક ના થાય, હવે પોણી છોડવાનું તો ભાઈ.
તમે તાર ચેક ચેક કરી લે.
બરોબર. હા મૂકી
જોઈ લેજો અંદર ના પીવા તમે.
વસ્તી બધી હવારમાં પાણી પીશે.
હા, એવું જુઓ.
કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હું નીકળું બહાર. ખાડો ગાભાજીએ બહુ ઊંડો કરી દીધો. હ
હા, બાજુ હેડો. અમને હિસાબ આપી આપણે. હેડો આ બાજુ હેડો. એ બાજુ તમે હેડો આ બાજુ.
ગાભાજી, વાત કહું, આ બાજુ આવો.
શું કહેવા કયો?
જો હું તમને એક વાત કહું, મુખી ઓછા પૈસા આલીને તો લેવાના નહીં.
હા, ઓછા તો કાંઈ મજૂરી નહીં કરી આપણે.
ઓ નકર પાછા કોઈ મુખી
એટલે આજે અમે પૈસા કેટલા આવવાના અહીં?
500.
લ્યો, હાલ લ્યો, આ 500 રૂપિયા લ્યો.
લ્યો ભાઈ 500.
અમારે તો 250 જ જોઈ યાર. આ 500 નું કરવાના, 250 જોઈ મારે તો.
250 250 ભાઈ કીધા. અમે મુખી 250 250 કીધા. આ 500
હા,
પણ 250 250 લ્યો કે 500 500 જ કહેવાય?
ના લઈએ લ્યો.
250 તો
ના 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 ના,
આ ખબર ના પડે યાર મખી અમારે.
500 જ થાય.
અમર ના ખાવ. તમે બોલ્યા કે અમે 250 250 હાલ દઈશું, એટલે અમે 250 250 રૂપિયા.
હા,
તમે આ ભણ્યા નહીં એમાં જ બધો લોચો વાળો. ભણ્યા હોય તો ખબર પડે તમારે કે 500 કે 250 કહેવાય.
એ તો અમારે તો 250 250 રૂપિયા જોઈએ.
અમને એ જ ખબર પડે 250 250ની.
તો પેલામાંથી મખી આલો ને 250 250 છૂટા.
લ્યો, 1 2 3 4 અને લ્યો, હાલ લ્યો 500 રૂપિયા.
લ્યો આ એક, આ બે.
હા હા,
લ્યો આ એક અને આ બે, અને આ બે તાન 50 50 લઈ લેજો, એટલે 250 250 થઈ જાય ને.
અમારે એટલે અમારે ફાળવાના અમારે
ફાડવાના નહીં, છૂટા કરાવશો એટલે 50 50 લઈ લેવાના.
તાન છૂટા કોણ હાલશે લે આપણો?
અમારે રાતે તો કોણ હાલે?
અત્યારે થોડી રહેવા દે, પછી મને હાલજે.
લ્યો, કોમ વધારે કર્યો તો ભાઈ એમના વધારે હાલો લ્યો બધા એમના.
લ્યો,
હાલ ના લઈ લેવાના, બહુ કાઠું પડ્યું.
ના ભાઈ ના, આપણા વધારે નહીં લેવાના.
કોઈ ફોલ્લા જ પડે હાથી તાર ના લે કોઈ નહીં, માત્ર લેવાય.
ના, આપણે જે મજૂરી બોલ્યા પછી બીજું બોલવાનું.
તમે ભણ્યા નહીં એમાં તો લોચા વાળો બધા ભણ્યા હોય તો તમારી દશા ના હોય.
ભણ્યા હોય તો તમે ભણ્યા હોય તો બધી ખબર પડે.
હા, કે 500 કને કહેવાય ને બહ કને કહેવાય, 100 કને કહેવાય.
ભાઈ તમારી વાત સાચી, અમે ભણ્યા નહીં, કારણ કે અમારા બાપાને તકલીફ હતી એટલે અમે નહીં ભણ્યા.
પણ તમે ના ભણ્યા હોય તો કોઈ ને ખાડા ખોડીને તૂટી પણ મારા છોકરો ભણાવજો પા, ને તમારા છોકરાને આ દશા થશે.
નાના છોકરા તો મહેનત કરીશું પણ હારા ભણાવીશું.
હા,
અમે તો અંગૂઠા સાપ છીએ.
હા, એટલે કહું કે તમે તો મજૂર તૂટી જાય, છોકરો ભણાવજો, નકર છોકરાને દશા થશે.
હા, ચોક્કસ ચોક્કસ.
પણ તો હોશિયાર કરવા પડશે
જોયું ગાભાજી,
આ તમને પૈસાની ખબર નહીં પડતી કશી
ને.
ગાભાજી, આપણે ભણ્યા નહીં ને,
કે જેટલા પૈસા કહેવાય.
હા,
આ પરિસ્થિતિ એમાં, એટલે આપણો આજથી નિયમ કરો કે આપણા છોકરા ભણાવી છીએ.
આપું જે થવાનું થયું.
હા, અને આપણો છોકરો ભણાવી છીએ અને ભણાવી આગળ મોકલી છીએ, સારી નોકરી કરાવડાવી છીએ, તો આ દશા આપણો કામ કરવાનો વારો આવે.
હા, એ તો બરોબર. તો કોઈક સરકારી નોકરી બોકરી છોકરો કરી તો એવાની જિંદગી સુધરે.
હા,
નોકરી તો બરોબર વાત છે, પણ પૈસા ગણતો તો ભાવવું જો ને. તો બહ કને કહેવાય, 500 કને કહેવાય. તમે બે અઢી અઢી માગો, પણ આ 500 નોટ તમારે આલો, તમને ખબર તો પડતી નહીં 500 કને કહેવાય ને 100 કને કહેવાય.
આ જોવન
અમર હોવાની ને પોતાની જ પડે.
પણ 500 બે અઢી અઢી 500 તો બે બે
અરે આ
પણ
કેમ ખબર નહીં પડતી?
મુખી,
તમે મખી ભણેલા, અમે અનભણ છીએ, બધું ખબર નહીં પડતી આવી અમને.
ઓ મુખી, મારી વાત સાંભળો. આ જો પૈસા વગર તો બૈરા કીધો હાથ ગાય ગાય ફાડીએ નાખ્યો આ જબ્બો મારો.
પણ ભણ્યા હોય તો લુગડો હારો પે અમારે જેવો, પણ ભણ્યા નહીં માટે દાંત વાળ્યો તમે.
હાલ હેડો ગાભાજી, રાતના 2 વાગ્યા, હવે ઘેર જવું પડશે.
એટલે છોકરોને ભણાવજો પા.
બૈરો વાર જોતો હજી છોકરાએ કાઢી નહીં, આ લઈને જઈએ તો ખરી ને.
હા, એટલે છોકરો ભણાવજો પા.
દાને
અને લ્યો, તમે મજૂરી કરો હો તે લ્યો, બીજા હો બધા બેના તે ચા પાણી કરતા જજો, રસ્તામાં લ્યો બે જણ.
અને અમારે
લેવાય,
લ્યો હે ને, લઈ લ્યો.
મખીનું કોમ આવે એ દાડે આપજો પા.
હા,
પણ આવું ના બતાવતા રોડ વાળું.
હવે રોડ વાર તો રોડ તૂટવો તોડવો પડે ને, ગોમ વાળું પાણી ના પીએ બીજા કરે ને.
લહડો મખી આપણો.
આ તો કાંઠા છીએ, હવાનું કોમ મળ્યું એટલે અમે નહીં મળ્યું એટલે ગોદી, નકર ચાલના ઘેર નાહી ગયા હોય.
ના ના ના, મખી રાજી કરી દીધા હો,
હા, રાખી જ
કારણ કે હું છું ગોમનું મખી, મારી વસ્તી પાણી ના મેલું હવા પડતા પડતા વાપરો.
રાજી કર્યા. હા,
લેવાનો બીજી વખત
અરે અરે
મખી 25
આવજો.
આવજો,
રૂપિયા વાપરી નાખી એવા હી લ્યા.
હા
અને અમારો હમું જોજો અને પાણી છોડજો સવારે વહેલું.
હા, જોઈએ છે. હા, વહેલું આવજો પાણી.
એ હા, આ વિડીયો અમે એક મનોરંજન માટે બનાવ્યો છે. તો અમારી ચેનલ Jay mahakali 111 લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો
સરપ્રાઈઝ અવશ્ય કરો.
અવશ્ય કરો.
અવશ્ય કરો. અને અમારી ચેનલના 1000 વ્યૂઝ અને સબસ્ક્રાઈબ પૂરા થયા છે, તો આવો ને આવો સાથ સહકાર આપો. જે ભાઈએ સબસ્ક્રાઈબ કર્યા છે એમને પણ ખૂબ અભિનંદન, અને જે બાકી છે સબસ્ક્રાઈબ કરતા રહો.
અમારો વિડીયો આવો ને આવો ચાલુ રહેશે.
જય માતાજી.